શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો પવિત્ર શ્રાવણ માસની સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે સ્ત્રીઓ સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારવું ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ જ ખાવું આ દિવસે ચૂલો સળગાવો નહીં ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે ધન ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે હવે આપણે સાંભળીશું શીતળા માની વાર્તા તો સાંભળતા પહેલા તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકન પ્રેસ કરી દેજો જય શીતળામાં ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોસી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી મોટી વહુ જબરી કજિયાખોર અને ભરેલી હતી વાત વાતમાં વાકું પાડતી જ્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકાના થનારી હતી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી પારણે પોઢેલો નાનો છોકરો રડવા લાગ્યો કામ પડતા મૂકી અને નાની બહુએ છોકરાને ખોડે લીધો જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની બહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો તરત જ નાની વહુને શ્રાપ દીધો હે મૂર્ખ સ્ત્રી જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે માતાએ શ્રાપ આપ્યો છે એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગડગડા અવાજે આશ્વાસન આપતા કહ્યું વહુ ધીરજ રાખ શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે મા તો દયાળુ છે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી રટણ કરતી જાય રસ્તામાં બે છલ ભરેલી હતી કિનારા પર પક્ષીઓ બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું હતું નાની વહુને સુંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી બાઈ રે બાઈ ક્યાં હાલી નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી બહેન અમારું પણ એક કામ કરજે અમારા એવા તે સાપ આપ છે કે કોઈ અમારું પાણી પીએ તો તે મૃત્યુને પામે છે માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે નાની વહુએ હા પાડીને આગળ વધી રસ્તામાં બે લડતા આખલા મળ્યા બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા નાની વહુને જોઈને પૂછ્યું વહુ ક્યાં ચાલી નાની વહુએ સિતરામાના કોકની વાત કરી ત્યારે આખલા બોલ્યા અમારું એક કામ કરજે અમે સદાય લડ્યા જ કરીએ છીએ અમારી ડોકે આ ઘંટીના પળ છે તે કેમ કરીને છૂટા પડતા નથી તો અમારા એવા તે શું પાપ હશે તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે નાની વહુએ હા પાડી પછી આગળ ચાલી થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોસી દિવેટું જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠેલી વહુને જોઈ ડોસી બોલી બાઈ રે બાઈ આમ હાફડી ફાફડી ક્યાં હાલી વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોસી બોલી અલી જરાક મારું માથું જોઈ દેતી જા નાની વહુને ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી તેણે સુંડલો નીચે મૂકીને છોકરું ડોસીમાના ખોડામાં આપી એ તો મંડી માથું જોવા જેમ જેમ વહુના હાથ ડોસીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોસીના હાથમાં છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા થોડી વારમાં તો વહુએ ડોસીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું માથામાંથી ખંજવાળ ગઈ અને ડોસી બોલ્યા હાસ બહેન દીકરી તે મારા માથામાંથી ખંજવાળ મટાડી જેમ મારી પીડા ઠારી છે તો તેમ તારું પેટ ઠરજો જ્યાં ડોસીમાં આટલું બોલ્યા કે ખોડામાં છોકરું ઊં ઉવા કરી રડવા લાગ્યું છોકરાને તો રોતું જોઈને વહુ તો હરખ ઘેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી પણ થોડી વારમાં જ તેને વિચાર આવ્યો કે માનો માનો આ ડોસીમાના પગે આળોટી પડી બસ માં હું તમને જોઈ ગઈ છું મને માફ કરો માતાજી મારી ભૂલ હું કબૂલ કરું છું તમે મારી ઉપર દયા કરી મને માફ કરી દીધી મારો દીકરો સજીવન કર્યો નહીં તો મારું શું થા આમ કહી રડવા લાગી ત્યારે શીતળામા બોલ્યા રડ નહીં દીકરી મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ વ્રત અખંડ રહેવું જોઈએ વિધિ પ્રમાણે વર્તવું જોઈએ એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શ્રાપ લાગે પાપ લાગે માટે હવેથી ધ્યાન રાખજે જા સુખી થા મારા આશીર્વાદ તારી સાથે છે શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા દીકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી માતાજી રસ્તામાં આવતી બે તલાવડી છે નિર્મળ જળ છલોછલ પાણી છે ટોપરા જેવું મીઠું પાણી છે પણ કોઈ છાપકું પાણી પીતું નથી કોઈ તલાવડી સામે જોતું નથી તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરીને કહો વખુની વાત સાંભળી શીતળામાએ કહ્યું બેટા આગલા ભાવમાં એ બે વચ્ચે એવું વેરઝેર હતું કે રોજ લડે ઘેર હતા તેથી વલોણું હતું એટલે છાસ થાય અને છાસ કોઈ આ ડોસી પાડોશી અતિથી અભ્યાગત લેવા આવે ત્યારે એ છાસમાં છલોછલ પાણી નાખીને આપે એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું માતાજી ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે છે એમના પાપનું નિવારણ શું છે તે કહો શીતળા માયે કહ્યું સાંભળ દીકરી ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા બે ટૂંકા મનવાળી ઘરમાં ખાંડણિયું અને ઘંટી હતા પણ આડોશી પાડોશી દડવા આવે તો છોણકા કરી કાઢી મૂકતી કોઈને દડવા ખાંડવા દે નહીં આ પાપ આજે તેમને નળે છે તો તું એમની પાસે જજે અને તેમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડીને બેનો છુટકારો કરજે એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં આમ આટલું પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવવા ચાલતી થઈ રસ્તામાં પેલા બે આખલા મળ્યા બાય રે બાય સો પેલા કામ કર્યા અમારા પાપના નિવારણ જાણ્યા વહુ કહે હા ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી હતા ઘરમાં ખાંડણીયું ઘંટી હોવા છતાં કોઈને દડવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો આમ કહી વહુએ બેના ગળે બાંધેલા ઘંટીના છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા વહુ તો આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું બહેન ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો એવું ભરો એ ભાવના ભૂલશો નહીં ખાખરો વાવાથી ખીચડી મળે નહીં દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં છે એ માનવું ભૂલશો નહીં માટે હવે ધ્યાન રાખજો બહેનો ભૂખ્યાને અન્ન અને દુખ્યાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું ભગવાન તારું ભલું કરે અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું પશુઓ પાણી પીવા આવવા લાગ્યા આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ગઈ ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી ગઈ ઘેર આવીને સાસુમાના ખોડામાં છોકરો આપી કહ્યું સાસુમા ઓ સાસુમા શીતળામાંના મન ઠર્યા અમારા પેટ ઠાર્યા માએ અમને વહાલ કર્યો નાના બાળ જીવતા કર્યા શીતળામાના વ્રત અમને ફળ્યા સાસુ તો પોતાના પોત્રને સજીવન થયેલો જોઈને હર્ષ ઘેલી થઈ ગઈ વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને સજીવન થયો એ તો ઈર્ષાની મારી બળી ઉઠી પણ થાય શું આ વાતને ઘણો સમય થઈ ગયો દિવસો વીતવા લાગ્યા વળી પાછો છટનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હું દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં આમ તેણે છોકરાને ઘોડિયામાં સોડાવ્યો અડધી રાત સુધી રાંધણીયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગયા રાત્રે ફરવા નીકળેલા સીધડામાં જેઠાણીના ઘરે આવ્યા રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો આ જોઈને સીતડામાં ક્રોધે ભરાયા ચૂલાની રાખમાં આડોટ્યા અને શરીરે દાજ્યા તેથી શ્રાપ આપ્યો જેણે મારું શરીર બાળ્યું છે એવું એનું પેટ પડજો સવારે ઊઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે તે તો રડવા લાગી સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી સીતડામાએ શ્રાપ આપ્યો છે માટે તું સીતડામાં પાસે જા એમની પાસે ક્ષમા માંગ અને કહેજે કે માળી મારી ભૂલ થઈ ગઈ છે મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી થઈ સીતળામાં પાસે જવા નીકળી રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું બહેન આટલો અમથો અમારો સંદેશો સીતળામાંને આપજે ને જેઠાણી બોલી જાજા મારી બાઈ હું તો મારી ફિકરમાં છું એમાં તારી પંચાયત ક્યાં પડવું સેની જોતી નથી છે શ્રાપથી સંદેશો આપજે ને એમ કહી એ તો ચાલી આગળ જતા પેલા બે આખલા મળ્યા આખલાઓએ જેઠાણીને પૂછ્યું હે બહેન તમે શીતળામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો પણ આપજો ને જેઠાણીએ છણકો કરતા કહ્યું મરને મારા રોયા કોઈ નવરી નથી તે તમારા સંદેશા લઈ જાઓ આમ પગ પછાડીને એ તો ચાલી જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું ઝાડ નીચે ડોસીમાં બેઠા છે તેમણે જેઠાણીને કહ્યું બહેન આમ ક્યાં ચાલી સીતડામાં પાસે જાઉં છું દીકરો સજીવન કરવા જેઠાણી બોલી ભલે માળી ભલે જા પણ જતાં જતાં જરા મારા માથામાંથી થોડી જૂ કાટતી જાને ભગવાન તારું ભલું કરશે એવું ડોસી બોલ્યા પણ આ તો અભિમાન ભંડાર હતો એ તો કઈ સેવા કરે એટલે તુરંત જ બોલી એ જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે શીતળામાં હજુ મળ્યા નથી તને માથે જુ છે તો બેઠી બેઠી માથું ખંજવાળીયા રાખને મારી બાઈ અહી કોઈ નવરું નથી તારું માથું જોવા આમ કહી જેઠાણી મોં મચકોડતા આગળ ચાલી ત્યારે પેલા ડોસીમાએ કહ્યું ઓ બાઈ માથું જો નહીં તો કાંઈ નહીં પણ જરા હાથ તો ફેરવતી જા પણ કોણ સાંભળે છે આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી પણ એમ શીતળામાં મળે માટે બહેનો દેખાદેખી કે કોઈની ઈર્ષાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું પડે છે કોઈનું સારું થતું હોય તો કરીને કામ કરી પણ નકારો ન કરવો બને તો દાન દક્ષિણા આપવી ભૂખ્યાને ભોજન આપવું આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે જેઠાણી સીતરામાને ઓળખી ન શકી અને રખડી રખડીને રોતી કકડતી ઘેર પાછી આવી સાસુ પાસે ઢગલો થઈને પડી સાસુએ તેને શિખામણ આપી કે વહુ અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ નથી થતી અને એમાં વળી તારો સ્વભાવ જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં જય શીતળામાં જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારે કથા સાંભળનારને કથા લખનારને અને વાંચનારને સૌને ફળજો જય શીતળામાં